ક્યાં ગામ જાય છે?
આપણે ઉમરા ગામ ને કેવું ઉમરા ગામ?
આવે છે, જાય છે.
નીકળ્યા જ રાખીએ.
ચા બનાવવા મળ્યા છે, અમે જાવી છીએ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે Vasan Naresh બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાણીમાં. કેમ છો બધા? તો અમે આવી ગયા છે. ક્યાં જવાના છે? ઉમરામ ને? હે નરેશ, આપણે ક્યાં જાવી છે? ક્યાં ગામ જાય છે?
આપણે ઉમરા ગામ ને કેવું ઉમરા ગામ?
ઉમરા ગામ. ઉમરા ગામ જાવી છે મારી નણંદની ભાણકીની ન્યા. એટલે કીધું ને કે છે કે મામી અમે આવી ગયા બધા, પણ તમે કોઈ આવતા નથી. તો કાંઈ નહીં, રાખડી બાંધવા આવી ને તો છે ને એ કે સાઈ નથી પીવો, તમે લોકો અમારે રૂમે નથી આવતા, એટલે તમે જે દી આવો ને તે દી અમારે આવવું છે. તો કાંઈ નહીં, હાલો આજ નરેશને રજા છે ને એટલે તો નરેશ કે હાલ આટો મારી આવી ત્યાં.
હા, બાપુનું તમે ફેંકમાં રોજ જા.
તો ફાઇનલી અમે બધા રેડી થઈ ગયા છે ને જાય છીએ મારા નણંદની ભાણકીની ત્યાં. અને જો આ ખુશી બેન મસ્ત ના તેર એ ખુશી એમ જતો સમજો તો જો આ લિસ્ટી કરી નાખી બગડી જો.
હા હા,
આ મમ્મી, એક વસ્તુ કહું તને, આ વેલંજા રોડ છે ને, એમ તો અહીંયા જ વોટર પાર્ક આવેલું.
હા હા, લ્યો એને વોટર પાર્ક યાદ આવી ગયું. એને વોટર પાર્કમાં બહુ ગમે કાર્તિક ને. કા ક્યાં છે?
હા, આમ જોયો
એમ જો પુલ તો જો કાર્તિક. હા, જો વોટર પાર્ક
છે ને?
સાવન છે ને આપણે સારું છે.
હા હા, જવાનું છે
આપણે જવાનું હોય ચોમાસું છે, આ અટાણે ન હોય, ઉનાળામાં જવાનું.
ઉનાળામાં.
તો કાંઈ નહીં, હાલો ઉનાળામાં કાર્તિકને ને લઈ જવાના. કા ખુશી? હાલો નરેશે ફોન કર્યો છે ક્યાં જવાનું છે, તો કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. હાલો એડ્રેસ પૂછી લીધું કે
હા, પૂછ્યું છે. હરે કૃષ્ણ સોસાયટી કીધી છે.
હરે કૃષ્ણ સોસાયટી ઉમરા ગામ ને?
હા, એટલે એ ક્યાંક હું એટલે આજુબાજુમાં કીધું છે, ઉમરા ગામની બાજુમાં હરે કૃષ્ણ સોસાયટી.
તો કાંઈ નહીં, હાલો હરે કૃષ્ણ સોસાયટી છે તો આપણે જાવી છીએ ત્યાં. આવે જડે કે નહીં, આપણે વિઠ્ઠલને પાછો ફોન કરવાનો છે. તો કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો.
હા,
તો હાલો ફેમિલી છે ને રસ્તે ચડી ગયા છે રોડે, રેલગાડીના પાટા નો ખાટ ખાતી હતી ને વિડીયો બંધ. દેવડીના વાળ તો જુઓ તમે.
હા, જોવાના છે આપણે એ આપણે
હે આપણા નથી, આપણે એવું કામ બહુ મસ્ત શેવડીનો વાળ છે. કા કાર્તિક, શું કેવું તારે?
હા
મજા આવે છે? હા, કાંઈ નહીં, હાલો કાર્તિક નીકળી છે ને આપણે હે આ એ ઉપર શું છે? હરે કૃષ્ણ સોસાયટી આવી ગઈ છે. હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી. તો હાલો હું ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. આપણે છે ને હવે જાવી છીએ. હા, ત્રીજ ત્રીજો માળે, બીજો ઠીક.
બીજા માળે, બીજો બીજો માળ, બીજો માળ.
હાલો બીજા માળે રહેશે ભાણકી બેન.
હા, કયો મંદિર કેવું સામે તો મંદિર મંદિર.
હે મંદિર અહીંથી થોડું જ બતાય. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી આપણે જાવી. બહુ મસ્ત છે એરિયો જો નિખિલ.
જો અમારા બેનની રૂમે અહીંયા આવ્યા છે. તો અહીંયા કેવું છે, આ પુલ છે અને આવડા ઓલો રેલવેનો પુલ છે. જો રેલગાડી હાલી રહી છે અને આવો પુલ છે, મસ્તનું છે લોકેશન. જો
લોકેશન જોરદાર.
હા, અહીંથી રેલગાડી હાલી જાય, બોલ અહીંથી દેખાય કા નીકળા. આ બે જોવા મળ્યા જો અહીંયા કા ખુશી.
પૂરી પૂરી થઈ ગઈ, થઈ ગઈ.
આ બ્રિજ છે મોટો, જો સરસ મજાનો. હાલે ભાઈ,
આવડી કહેવાતા નથી લાવી માં જાવ છે ને
આમ જતા કા પછી લે આજ કે મારે ઊભું રહેવું છે કા બટા? હે, લોકેશન મસ્ત છે, દેહ જેવું લાગે છે.
લોકેશન મસ્ત છે ને, દેહ જેવું લાગે એટલે દેહ જેવું લાગે એટલે ખુશાલી
આવડે આકાશ નાની એવી સગડી છે, સિંગલ સગડી, સિંગલ સગડી છે.
સિંગલ.
તો સરસ મજાનું અહીંયા લોકેશન જોવો બારીનું.
અહીંયા આવ્યા તો આ બે તો પૂછ્યા થઈ ગયા. કાર્તિક, ભૂખ લાગી ગઈ? આ બે ભાઈ ભૂખ લાગી છે તો ઢેફલા ને એવું ખાવા મળ્યા છે. ને ખુશાલી કેમ નથી ખાતી? હે ખુશી કેમ નથી?
બાર ભાળી ગયા દાદા એ બાર કે બાર
બાન દાદા ભાળી ગઈ ખુશી, બાન દાદા ભાળી ગઈ. દાદા ને બા છે ને એટલે કે બાન દાદા છે એમ. અને મારે ભાણકી બેન છે ને મસ્ત ચા બનાવવા મળ્યા છે.
બાર દાદા
ચા પાકી ગયો છે તો કાંઈ નહીં, હાલો ચા બનાવી દે, ચા પી લેવી ને પછી જવાનું છે આપણે.
ક્યાં બાર.
ક્યાં છે બાન દાદા? બહાર છે ને. હાલો ફેમિલી, ધાબે આવી ગયા છે. ખુશી ધ્યાન રાખજો ને લહરાઈને. લોકેશન જો અહીંયા કેટલું મસ્તનું છે એમ જો, બહુ મસ્તનું છે. અમારે અહીંયા રૂમ રાખીશ કેમ થાય?
રાખી લ્યો, મજા આવશે.
એ કે રાખી લ્યો, મજા આવે. કાંઈ નહીં, હાલો બહુ મસ્ત.
ઓલા પડી જશે જ વિડીયો ઉતારો, બહુ મસ્ત આવે.
હે અહીંયા હા રીલ બહુ મસ્ત ઉતરે હો ફેમિલી, જો બહુ મસ્તનું છે લોકેશન.
ના, મંદિર દેખાય છે.
હે હા તમે મંદિર બતાવો ખુશી, હાલો બહુ મસ્ત છે ફેમિલી રહેવાનું.
છોકરા સ્કૂલેથી આવે છે.
હમ આ ગેટે તમે આવ્યા હતા ને, આ મંદિર છે કા, બહુ મસ્તનું છે. ખુશીને ચડવું છે, આ ચાલવું પડે મારે. બહુ મસ્ત ખુશી. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો ને ખુશાલી ની એમ તો. કાર્તિક કાંઈ રેવા આવી આવું છે આપણે?
હવાય હવાય
હે અવાય આવું નથી કે અવાય
હવાય.
અવાય અવાય એ નિખિલ અહીં રેવા આવું લે, નિખિલ તો આ પાડે છે.
હું
કાંઈ નહીં, હાલો એક ધાબુ જોઈ લીધું ને, હજી એક હજી એક ધાબુ છે, બહુ મોટું ધાબુ છે, જોઈ લીધું. કાર્તિક હાલે હાલો નિખિલ. હા આ બધા હાથ કરવા પડે, ધાબી એને બહુ ગમી જા.
મમ્મી ટ્રેન આવી જો.
ક્યાં ટ્રેન હોય ત્યાં વાહ, મસ્ત ટ્રેન હોય તો નીકળે.
બધા
આ લોકેશન તો જોરદાર છે. કા નિખિલ, ટ્રેન નીકળી ને ખુશાલી જોવે જો, ખુશી ટ્રેન નીકળી જોઈ.
દાદા કઈ એ બે નીકળી, બે નીકળી ગઈ.
હે બે નીકળી, ઘડિયા ઘડિયા નીકળતી છે ને.
આકડી નીકળી હતી ને. હા,
બે ટ્રેન છે, એક આવે છે એક જાય છે. જો હે જો એક ગઈ અને એક આવે છે.
જો નીકળાત રાખીએ, જો આવી ને. હમ
કાંઈ નહીં, હાલો બીજી છે ને ધાબુ જોઈ લેવી. કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. લોકેશન જોરદાર. કા નિખિલ?
હા,
નિખિલને બહુ ગમી ગયું. અહીંયા જો પાર એમાં કેવું મસ્ત બહુ મસ્ત. હાથ હા ભટકા હે ન કરે એટલે.
જો અહીં મસ્ત છે પારે વાળો. ખુશી, તારે રોકાવાનું છે બેન? તારે રોકાવું છે? ના ના, મારે અહીંયા નથી રોકાવું એમ.
ના ના,
બીજું ધાબુ બહુ મસ્ત છે. અહીંયા કેટલા ધાબા છે સુરત કરતા તો અહીંયા જોરદાર છે હો ફેમિલી, મસ્તનું છે. અમારા ભાણકી બેન અમને છે ને ધાબુ દેખાડવા આવ્યા. જો અહીંયા વાડ થાય છે ને, અહીંયા વાડ થાય છે, વાડ વાવાતા હોય ને એટલે જ્યાં એક તો વાડ વાવેલો છે. તો કાંઈ નહીં, હાલો કાર્તિકના નિખિલના થોડાક શોર્ટ ઉતાર લો. તો કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અમે લિફ્ટમાં આવ્યા હતા, લિફ્ટમાં સડ્યા અને લિફ્ટમાંથી ઉતર્યા. ત્યાં તો અમારે દાદરા સડી ઉતરીને થાકી જાય ને, અને અમે લોકો છે ને આવી ગયા ને, આવી ગયા
આવી જા. બીજા માળ આવી ગયો ફટાફટ.
કા કાર્તિક? કાંઈ નહીં, હાલો આવી જશે ફટાફટ.
મિલન તો ધાબે જતો હતો.
હે તું ક્યાં રાખું છે એમ? મહેમાન આવે ને તું ક્યાં લેસ?
અમે ધાબે ગયા તા.
ધાબે ગયા હતા? ધાબે તો અમે હતા.
ત્યાં કે ભણવાનું
આયા કાંઈ નહીં, હાલો.
એકમાં બાકી રહી ગયો ત્યાં ખુશી અહીંયા.
હા, બાકી રહી ગયા હતા, પાછા લિફ્ટમાં બેસી ગયા છે કા.
હા, આગળ ખુલી ગયું બાવણા.
ખુશી આમ કરે.
હાલા
કાંઈ નહીં, હાલો આવી જશે. ઊભા રહેજો, ઊભા રહે.
બાવણા ખુલી ગયા એટલે ઉતરી જવાનું હવે.
આમ ખોલવા નહીં.
આ બે હાલી નહીં,
કાજલ તો હાલી નહીં, અમને લિફ્ટમાં બેહાડ્યા.
અમે તો કોઈ દી લિફ્ટમાં નો આવી.
હાલી નહીં.
હવે કેવાય કે દાદરા ચડીને ઉતરી.
એટલે આમ ઉભા રહી, ગાડી લેતો હું.
કાંઈ નહીં, હાલો હવે પાર્કિંગમાં ગાડી લેતા આવે તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. નહીં હાલો હવે આવજો, અમે જાવી છીએ.
હાલા આ સાઈડ ગાડી તૈયાર થઈ ગઈ હો અહીંયા.
આવજો. હા હું રોકાઈ જાઉં.
હા, એના પછી આમ ઘુમર ક્યાં જાવ?
ઈ કે અમારે ક્યાં જાય?
કાંઈ નહીં, રોકાવા એમ આવજો બધાય.
હાલો રોકાય એમ આવશું હો. કાંઈ નહીં, હાલો બાય બાય.
ફોન કરજો.
ચાલે. હે હું ખાશો? ભૂંગળો? અહીંયા તો માર્કેટમાં આવે ને તો ખુશાલી ભૂંગળા માંગે. તો અહીં બધા ભૂંગળા વેચતા હોય ને એવા કા બેટા? કા ત્યાં છે ને, હા ભૂંગળા માંગે જઈ. અને એની મમ્મી તો કાંઈક લેવા ગઈ છે, જો આમ જો ખાલી એની મમ્મી કાંઈક લે છે કા બેટા? શું લેશ તાર મમ્મી? હે લેશ? હું લે તાર મમ્મી? રમકડા નહીં, આ લઈને આવી, ટેબલ લઈને આવી નો ટેબલ
હાલો સેમ્પલ પાસ થઈ જાય ને તો ચાલુ કરી દેવાનું.
એવું છે. હા તો સારું. હાલ.
હાલો ફેમિલી છે ને હવે વી એવા છે ઉમરા ગામથી ને ક્યાં સાયન રોડ હતો ને
હા, સાયન રોડ હરિકૃષ્ણ સોસાયટી.
હરિકૃષ્ણ સોસાયટીમાં ગયા હતા ને ફાઇનલી થાકી ગયા હા. અને પછી રસ્તામાં છોકરા પાણીપુરી ને એવું ખાધું ને મેં છે ને નરેશભાઈ ખર્ચો કરાવ્યો ટેબલનો.
હા, ટેબલ લીધું છે હો.
મસ્ત ટેબલ લીધું છે, ટેબલ લેવડાવી લીધું, કારણ કે કામ ચાલુ કરવાનું છે.
હા,
કેમ થાય મેળ આવશે કામનો કે નહીં આવે?
આવી જ જાય ને, શું ન આવે તો.
આવી જાય સેમ્પલ પાસ થઈ જાય ને તો વાંધો નહીં આવે.
હા છે.
હા કાંઈ નહીં, હાલો ટ્રાય તો કરવી.
હા
કાંઈ આ તો ખર્ચો કરી લીધો છે, એ થાય કે
હા, તારે શું ભાવ ને એવું?
કાંઈ કિંમત નથી, દોઢસો રૂપિયા છે સાચું નથી.
બસ દોઢસો રૂપિયા તે ઘણી આવે કીધું.
હા કાંઈ નહીં, હાલો ફાઇનલી જો આવડો ટેબલ લઈ આવ્યા છે એ દોઢસો રૂપિયાનું.
મસ્ત છે એટલે.
મસ્ત છે ને? હા ટેબલ તો હાલો બેસી જાવ અને આમ જ એને લઈ લો.
હા,
કાંઈ નહીં, હાલો ફેમિલી, આવે છે ને વિડીયોનો લેવાનો હતો એન, તો એન લઈ લેવી ને મારા વિડીયો કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ બે કરી દેજો. કાં ને નકર સબસ્ક્રાઈબ કરે શું થાય?
હમ.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી, કેવું મારા વિડીયો કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.